પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકામાં ડીજીવીસીએલમાં ફરજ બજાવતા લોકલાડીલા કર્મી ખાલિદ સાબ રાણા વયમર્યાદા પૂર્ણ થતા નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારોહ યોજાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ઓગણીસો નેવ્યાસીમાં જીઈબીમાં હેલ્પર તરીકે ફરજ ઉપર હાજર થયેલ ખાલિદ સાબ રાણા અને ફરજ દરમિયાન પોતાના આત્મવિશ્વાસ અને મહેનત કરી અલગ અલગ પ્રકારની પોસ્ટ મેળવી હતી. પોતાની ફરજ દરમિયાન વધુ પડતી ફરજ આમોદ તાલુકા ખાતે ડીજીવીસીએલ ખાતે બજાવતા, જે દરમિયાન તાલુકાના લોકો સાથે સારું વર્તન રાખતા અને ગમે તેવા સંજોગોમાં પોતાની કામગીરી કરી લોકચાહના પ્રાપ્ત કરી હતી. પોતાની છત્રીસ વર્ષની ફરજ દરમિયાન પ્રાપ્ત કરેલી લોકો પ્રત્યેની લોકલાગણી અને ફરજ ઉપર ઈમાનદારીથી કામગીરી ધરાવતા ખાલિદ સાબ રાણાની ફરજ ઉપરની વયમર્યાદા પૂર્ણ થતા આમોદ દરબારી હોલ ખાતે વિદાય સમારંભ યોજાતા તેઓના સમાજના લોકો તેમજ નગરજનો, ડીજીવીસીએલના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. લોકો દ્વારા ફૂલહાર પહેરાવી તેમની ફરજને બિરદાવી હતી, જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના કર્મચારી અને મિત્રતા ધરાવતો કર્મચારી ફરજ ઉપરથી મુક્ત થતા ઉદાસ મુખે ફૂલહાર કરી તેમની ફરજ દરમિયાનની કામગીરીના વખાણ કરી વિદાય આપેલ હતી. રિપોર્ટર Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.